રાજકોટમાં પોલીસે દેશી દારૂ પકડ્યો હતો, જે દારૂ SAURASHTRA UNIVERSITY માંથી પકડાયો હોવાની વાતોએ વેગ પકડ્યો હતો. ત્યારે સોમવારે પીસીબીએ રૈયાધાર વિસ્તાર અને થોરાડ વિસ્તારમાંથી દેશી દારૂની ભઠ્ઠી પકડી હતી. જો કે સમગ્ર મામલે પોલીસે SAURASHTRA UNIVERSITY કેમ્પસમાં દારૂની ભઠ્ઠી પકડી હોવાનું સ્થળ દર્શાવ્યું હતું. જ્યારે SAURASHTRA UNIVERSITY કેમ્પસમાં દારૂ મળી આવવાની ઘટના મામલે વિવાદ સર્જાતા પોલીસે ખુલાસો કર્યો હતો. સમગ્ર મામલે રાજકોટ પશ્ચિમના ડીસીપી જગદીશ બાગરવાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ કહે છે કે SAURASHTRA UNIVERSITY કેમ્પસમાંથી દારૂ નથી મળ્યો. પીસીબીએ રૈયા ગામ અને થોરાળ વિસ્તારમાંથી દેશી દારૂ ઝડપ્યો હતો. જ્યારે FIR માં ભૂલથી દારૂ પકડવાનું સ્થળ SAURASHTRA UNIVERSITY સેમ્પલ દર્શાવવામાં આવ્યું છે. કર્મચારી દ્વારા FIR નોંધવા ભૂલ થઈ હોવાની સ્વીકાર ડીએસપીએ કર્યો છે.
રાજકોટ શહેર પોલીસની એસઓજી શાખા દ્વારા અવારનવાર એવી ડ્રાઈવ્સ રાખવામાં આવે જ છે અને ભવિષ્યમાં પણ એવી ડ્રાઈવ્સ રાખવામાં આવનાર છે, કેમ કે યુવા પેઢી નશાના ચક્કરમાં ના ફસાય એના માટે એમને અવેરનેસ પણ ફેલે અને એમના વિરુદ્ધ કેસો પણ કરવામાં આવે એવી ડ્રાઈવ રાખવામાં આવશે. અત્યાર સુધી પણ શિક્ષણધામ, શિક્ષણના જે સેન્ટર્સ છે અને જ્યાં વિદ્યાર્થીઓનો આવાગમન વધારે છે ત્યાં કેસો કરવામાં આવે છે અને ભવિષ્યમાં પણ એવા કરવામાં આવશે.
આપવામાં આવી ત્યારે સર એમાં જે તપાસ કરીને જે બાંધકામ કર્યું છે, એમણે આ સ્થળ આપેલું છે કે નથી આપેલું?
નહીં, જે મૂળ FIR છે, મૂળ FIR ની વિગતમાં યુનિવર્સિટીનો ક્યાં જિક્ર નહીં. કોલમ નંબર 5માં જે બનાવની જગ્યા છે, આ એક કોઈ બીજી FIR માંથી એવું માનવું છે મારું કે કોપી પેસ્ટ થઈ ગઈ હશે, તો એના લીધે આ ગેરસમજ ઊભી થઈ છે.
રજિસ્ટરની જવાબદારી ફિક્સ છે?
પ્રાથમિક તપાસ અત્યારે એસીપી વેસ્ટ વિભાગને સોંપવામાં આવી છે. પ્રાથમિક તપાસનો રિપોર્ટ આવ્યેથી જવાબદારી નક્કી કરવામાં આવશે.
હકીકતે સર, આપ જે કર્યું છે
યુનિવર્સિટી કેમ્પસમાંથી નહીં મળ્યો,
તેની બારોબાર બનાવટ.
રૈયાધાર વિસ્તારનો છે. પેલા કોઓપરેટરની ભૂલના લીધે કોપી પેસ્ટ થઈ ગયો છે.